હું અત્યારે જે જગ્યા પર છું એ જગ્યા કે જ્યાં થોડા સમય પહેલા, એટલે કે ગઈકાલે વહેલી સવારે એક માતા હોય, એક પિતા હોય, ફ્રેન્ડ સર્કલ હોય, ફેમિલી હોય, એ તમામ લોકો પોતાના પરિવારજનોને, પોતાના સ્વજનોને એ લંડન જશે અને લંડન જશે ત્યાં એક નવી દુનિયામાં તેઓ જીવશે, કંઈક અલગ કરશે એવી આશા સાથે તેમને મોકલ્યા હતા. કોઈક ફરવા માટે ગયું હતું, કોઈક પોતાના પ્રિયજનોને મળવા માટે ગયું હતું, કોઈ પરમનન્ટ સેટલ થવા માટે ત્યાં ગયું હતું. પણ કદાચ એ લોકોને ખ્યાલ નહીં હોય કે થોડા જ સમય બાદ તેમણે આ જગ્યાએ આવવું પડશે અને આ જગ્યા છે અમદાવાદ સિવિલ હોસ્પિટલ. અને આ જગ્યાએ એ આક્રંદ અમે જોયો છે કે જે કદાચ શબ્દમાં પણ ન વર્ણવી શકાય, કારણ કે એ આંસુ એક માતા કે જે પોતાના બાળકને શોધી રહી છે એની આંખમાંથી ઓસરતા એ આંસુ, એક પરિવારજનો કે જે સતત પોતાના સ્વજનોને શોધી રહ્યા છે તે, એક પતિ કે જે પોતાની પત્નીને શોધી રહ્યો છે તે, એક નાનું બાળક, એક 2 વર્ષની 3 વર્ષની માસૂમ દીકરી જે પોતાની માતાને શોધી રહી છે, એ કદાચ એ શબ્દમાં વર્ણવી શકાય તેવું નથી. પરંતુ ગઈકાલની એ દુર્ઘટના કે જેણે એક માતા સાથે પોતાનો બાળક છે એનો પ્રેમભર્યો સંબંધ છીનવી લીધો છે, એ પરિવારજનો છે કે જેમની આંખોમાંથી આંસુ નથી સુકાતા. આજે પણ તેઓ લાઈન લગાવીને ઊભા છે એ જ આશા સાથે કે એમને એ ખ્યાલ આવી જાય બસ કે એમના પ્રિયજનોની જે ડેડ બોડી છે એ ક્યાં છે, શું એમને એમના પ્રિયજનો મળશે. એ ક્યારેય કોઈએ સ્વપ્નમાં ન વિચાર્યું હોય કે આવી પરિસ્થિતિ ક્યારે આવશે. એ હસી ખુશીથી એ લોકો જે જતા હતા એમને ક્યારેય નહોતી ખબર કે આવતીકાલે કદાચ તે અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં હશે, એ રાહ જોઈને બેઠા હશે કે બસ ડીએનએ સેમ્પલ આપ્યા છે, એ ડીએનએ મેચ થાય અને અમને અમારા સ્વજનોના મૃતદેહો મળે. અને આ કરુણ દ્રશ્યો છે અહીંયા સિવિલ હોસ્પિટલના. અને એ જ અમે તમને બતાવીશું કે ગઈકાલે એ જે દુર્ઘટના સર્જાઈ એ દુર્ઘટના બાદ એ આક્રંદ કેવો હતો.
અમદાવાદમાં એર ઇન્ડિયાનું બોઈંગ વિમાન દુર્ઘટનાગ્રસ્ત થયું. એ વિમાનમાં એવા અનેક મુસાફરો હતા જેઓ લંડન પોતાના સ્વજનોને વર્ષો પછી જોવાના હતા. એક પ્રકારનો હરખ હતો તેમને મળવાનો, પણ એમને ક્યાં જાણ હતી કે ફ્લાઇટ ટેક ઓફ થતા જ એ હરખ આગનો ગોળો બનીને માતમમાં ફેરવાઈ જશે. પ્લેન ક્રેશમાં વડોદરાનું એક દંપતી તાજુ આદમ અને તેમની પત્ની હસીના આદમનું મોત થયું છે. બંને 30 વર્ષથી લંડનમાં જ રહેતા હતા. પરિવારજનોને મળવા પોતાના વતન સાંસરોદ આવ્યા હતા. એક મહિના પછી લંડન પરત જવા નીકળ્યા, પણ વિમાન દુર્ઘટનાગ્રસ્ત થઈ ગયું.
આ વિમાન દુર્ઘટનામાં નડિયાદનું દંપતી મહાદેવ પવાર અને પત્ની આશા પવારનું પણ મોત થયું છે. પરિવારમાં આક્રંદ છે. પરિવાર સમજી નથી શકી રહ્યો કે પળભરમાં આ શું થઈ ગયું. કપડવંજના એક દંપતી હર્ષિત પટેલ અને પત્ની પૂજા પટેલે વિમાન દુર્ઘટનામાં જીવ ગુમાવ્યો છે. પતિ પત્ની બંને થોડા દિવસ પહેલા વતનમાં આવ્યા હતા અને લંડન પરત જઈ રહ્યા હતા. દરમિયાન બંનેનો જીવ જતો રહ્યો આ દુર્ઘટનામાં. ભાણવડના માતા પુત્રનું પણ કરુણ મોત થયું છે. 25 વર્ષીય રિદ્ધિબેન ગોઢાણિયા અને તેમનો 3 વર્ષનો પુત્ર ક્રિયાંશ લંડન પરત જતા હતા, પણ કુદરતને કંઈક બીજું જ મંજૂર હતું. આ પ્લેન ક્રેશમાં બોલિવૂડ કલાકાર વિક્રાંત મેસીના પિતરાઈ ભાઈ ક્લાઇવ કુંદરનું પણ મૃત્યુ થયું છે. ક્લાઇવ કુંદર પ્લેનમાં સહ પાયલટ હતા. ક્લાઇવ કુંદર અને સુમિત સભરવાલ બંને પાયલટ પ્લેન ઉડાવી રહ્યા હતા. ક્લાઇવ કુંદર પાસે 1100 કલાક ફ્લાઇટ ઉડાવવાનો અનુભવ હતો, પણ દુર્ભાગ્યવશ આ પ્લેનને ક્રેશ થતા બચાવી ન શક્યા અને મોતને ભેટ્યા. આ વિમાન દુર્ઘટનામાં અમદાવાદની રાજપથ ક્લબના ડિરેક્ટર અને તેમના પત્નીનું પણ મોત થયું છે. દિલીપ પટેલ અને તેમના પત્ની મીના પટેલ દીકરીને મળવા લંડન જઈ રહ્યા હતા, પણ પ્લેન ક્રેશમાં પોતાનો જીવ ગુમાવી દીધો. વિસનગરનું એક દંપતી દિનેશ પટેલ અને કૃષ્ણા પટેલ બંનેને ખૂબ હરખ હતો, કારણ કે 4 વર્ષથી લંડનમાં રહેતા પોતાના દીકરાને તેઓ મળવા જઈ રહ્યા હતા. પરંતુ આ હરખ શોકમાં ફેરવાઈ ગયો અને બંનેનો જીવ જતો રહ્યો. બનાસકાંઠાના ટાકરવાડા ગામનો એક પરિવાર વિખેરાઈ ગયો છે, કારણ કે એક દંપતી નરેન્દ્ર પંચાલ અને ઉષા પંચાલ પોતાના દીકરાના કોન્વોકેશન ફંક્શનમાં હાજરી આપવા લંડન જવાના હતા, પણ દીકરાને મળવાની ખુશી માતમમાં ફેરવાઈ ગઈ. તેમના બાળકોના માથેથી માતા પિતાની છત્ર છાયા આ પ્લેન ક્રેશે છીનવી લીધી. અનેક પરિવારોમાં શોકનો માહોલ છે. આક્રંદ હજી રોકાયો નથી. એ આંસુડા ક્યારે સુકાશે એ ખબર નથી. અંતે એ જ પ્રાર્થના ઈશ્વરને કે મૃતકોની આત્માને તે શાંતિ આપે. Bureau report, VTV news.
અમને નહોતી ખબર કે અમે અંતિમ વાર મળી રહ્યા છીએ, બાકી રોકી લીધા હોત. આજે આ લાગણી એ દરેક પરિવારની છે જેણે અમદાવાદ વિમાન દુર્ઘટનામાં પોતાના સ્વજનોને ગુમાવ્યા છે. જે પ્લેન ક્રેશને માત્ર જોઈને આપણી રાતની ઊંઘ ઉડી જાય, વિચારો એ પરિવારોના કેવા હાલ હશે જેમણે પોતાનું સ્વજન આ પ્લેન ક્રેશમાં ગુમાવ્યું છે. આ પરિવારમાં માતમ છવાયો છે. વડોદરાના વાડી વિસ્તારના મહેશ્વરી પરિવારનો દીપક બુઝાઈ ગયો છે. પત્નીના હાથની મહેંદી પણ હજી નથી ભૂંસાઈ અને તેના સિંદૂરને આ ભયાનક પ્લેન ક્રેશે ભૂંસી નાખ્યું. નવજીવનના પ્રારંભ પહેલા જ જીવન સાથીનો સાથ છૂટી ગયો. 5 વર્ષથી 25 વર્ષીય ભાવિક મહેશ્વરી લંડનમાં રહેતો હતો. દિવાળીમાં ઘરમાં શરણાઈ ગુંજવાની હતી. પત્ની સાથે લંડનમાં સ્થાયી થવું હતું એટલે પહેલા કોર્ટ મેરેજ કરવા ભારત આવ્યો હતો અને લગ્ન કરીને લંડન પરત જઈ રહ્યો હતો, એ આશા સાથે કે પત્ની સાથે નવું જીવન શરૂ કરશે. પણ તેના જીવનનો જ અંત આવી ગયો.
આયોજન અમારે 25 વર્ષનો છોકરો થઈ અમારે ત્રણ ઘેરને સંભાળતો, બધા સપના લઈ ગયો ને અમે દુઃખમાં છોડી ગયો. જવાનો સમય અમારો હતો, આજે તો રહ્યો, અમે છોડી.
પ્લેનમાં બેઠો કે ડેડી, હું બેઠી ગયો, કોઈ ચિંતા ના કરતા, ઉતરીને તમને ફોન કરું. હવે.
અમદાવાદમાં રહેતા એક ક્રિશ્ચિયન પરિવારમાં માતમ છવાયો છે, કારણ કે આ પ્લેન ક્રેશમાં એ પરિવારના પુત્ર અને પુત્રવધૂનું મોત થયું છે. રોજર અને રચના છેલ્લા 5 વર્ષથી લંડનમાં રહે છે. માતાએ ઢીંચણનું ઓપરેશન કરાવ્યું હોવાથી તેમને મળવા આવ્યા હતા. પરત જતી વખતે આ વિમાન દુર્ઘટના થઈ અને આ પરિવારે તેમનો લાડકો દીકરો અને વહુ ગુમાવી દીધી. કહેવાય છે કે પિતાની આંખોમાંથી આંસુ એટલા જલ્દી ન આવે. જોવો આ પિતાને, પોતાના દીકરાને ગુમાવવા પર આંખોમાંથી આંસુડા રોકાતા નથી.
સિવિલમાં પછી અમે બધા એક એક વોર્ડમાં ફર્યા કે કદાચ મારો દીકરો મને મળી જાય, હાથ પગ કદાચ કંઈક નુકસાન થયું હશે એ ભરપાઈ થશે, પણ આવી આટલી બધી દુર્ઘટના ખ્યાલ નથી, જોઈ જ નહીં શકાય, જોઈ જ નહીં શકાય. મેં એક પણ ફોટો નથી જોયો અત્યાર સુધી, મેં જોયો જ નથી. મારું જોઈ શકાય, હું પોતે પણ હાર્ટ પેશન્ટ છું, પણ કેવી રીતે પ્રભુ મને સામર્થ્ય આપે છે. બરાબર છે, પ્રભુ મને સામર્થ્ય આપે. બાઇબલમાં પણ લખ્યું છે કે મરી જશે પણ જો વિશ્વાસ કરશે મારા પર તો એ ચોક્કસ ઉઠશે. એ ધન્ય આશામાં અમે અમારો પરિવાર હવે પછીના એ બાળક વગરના જીવનમાં અમે પસાર કરીશું.
બંને દીકરા બહાર હતા. હવે એક દીકરો થઈ ગયો, અમે એક દીકરા વાળા થઈ ગયા. એક નાનો જે સૌથી લાડલો હતો દીકરો, એ અમે ખોઈ ગયા. એ ને એની વાઈફ બંને જતા રહ્યા.
આટલી નાની ઉંમરમાં આવું થશે એવું ક્યારે નતું વિચાર્યું, અને આવું મોત આવશે એનું કે અમે કલ્પ્યું બી નતું આવું કે અચાનક આવું થશે એની સાથે.
જુઓ આ પરિવારને. આ ગરીબ પરિવારની દીકરી પાયલ ખટીક પ્લેનમાં સવાર હતી. એના પિતા 27 વર્ષથી હિંમતનગરમાં રિક્ષા ચલાવે છે. પરિવાર મૂળ રાજસ્થાનનો છે. ગરીબ હોવા છતાં પાયલના પિતાએ સાહસ કર્યો હતો, દેવું કરીને તેને લંડન એમટેક કરવા મોકલી, એ આશા સાથે કે પાયલ પોતાના સપના પૂરા કરશે. સવારે 10 વાગે તો તેઓ એરપોર્ટ પર તેને મૂકવા આવ્યા હતા અને પછી સમાચાર મળ્યા કે પ્લેન ક્રેશ થઈ ગયું છે, જેમાં તેમની વાલસોઈએ જીવ ગુમાવ્યો છે.
12 વાગે હિંમતનગર આવ્યા પાછા આવીને વાત કરી, વાત કરીને કીધું એને કે એરપોર્ટ પ્લેનમાંથી ફોન કરીને વાત કરી, બીજું કોઈ કીધું નથી. તો અમે કીધું પ્લેન કમ્પ્લીટ છે, હું બસ જાઉં છું, બસ આટલું જ કીધું, બસ મૂકી દીધું ફોન. પછી કે હું શેઠ જઈને વાત કરીશ, બીજું કોઈ કીધું નહીં.
જુઓ આ પરિવારને. આ પરિવારે પ્લેન ક્રેશમાં પોતાનો દીકરો ગુમાવ્યો છે. મહેસાણાના ખેરવા ગામના ગોસ્વામી પરિવાર પર આભ તૂટી પડ્યું છે, કારણ કે air india ની એ ફ્લાઇટ ગતરોજ જાણે આગનો ગોળો બનીને ફાટી અને એમાં તેમનો એકનો એક દીકરો હોમાઈ ગયો. જીવનના નવા અધ્યાયની આશાએ અભ્યાસ કરવા લંડન જતો હતો, પણ એ સફરનું ગંતવ્ય આવ્યું જ નહીં.
અમારે કાકા બાપાના ભાઈથી અમે સંકેત મારો ભત્રીજો થાય, જે કાલે બપોરે 1:38ની ફ્લાઇટમાં લંડન સ્ટડી માટે જઈ રહ્યો હતો અને આકસ્મિક અકસ્માતમાં જે હોનારત થઈ, અમને પરિવારજનોને ખૂબ જ કરુણા છે અને બહુ જ દુઃખ છે. અમારા પરિવારનું એક શોક ભરી લાગણી છે. પરિવાર આખો અમારો આક્રંદ કરે છે.
થોડું ઘણું હોય તો કરીએ દરગુજર, અહીં તો આ બફાટ્યું ફરિયાદ ક્યાં કરવી? એકનો એક સિતારો કુટુંબનો બહુ કહ્યા કરો છોકરો, જેની આખરી સફર બહુ વહમી વિદાય જેવું છે સાહેબ. ભગવાન આવી દુર્ઘટના કોઈના નસીબમાં ના મોકલે.
એક પતિ પોતાની પત્નીની અંતિમ ઈચ્છા પૂરી કરવા ભારત આવ્યા. ઈચ્છા પૂરી પણ કરી, પણ પછી તેને કાળ ભેટ્યો.
જે આજે પ્લેન દુર્ઘટના બની, AI 171 Ahmedabad લંડનની જે ફ્લાઇટ હતી, એમાં મારા કાકા થાય વડીલ શ્રી અર્જુનભાઈ મનોજભાઈ પટોડિયા, એ એમના પત્ની આજે ઘણા સમયથી બીમાર હતા અને તેમનું નિધન થયું હતું. તેમનું ત્યાં બધું પતાવી અને પછી એ અહીંયા સાંસ્કૃતિક વિધિ માટે આવેલા હતા. તો અસ્થિ પધરાવાની આજે વિધિ આવતી હોય આપણી સાંસ્કૃતિક પ્રમાણે, અને બધું કામ પૂર્ણ કરી અને વિધિ પતાવીને આજે પરત ફરી રહ્યા હતા. બપોરની ફ્લાઇટ હતી જે 1:36ની ફ્લાઇટ હતી, એમાં AI 171 જેમાં જઈ રહ્યા હતા લંડન ખાતે. અને તેમાં જે ફ્લાઇટ ક્રેશની દુર્ઘટના બની છે આઈજીપી ગ્રાઉન્ડ ખાતે, તેમાં ખૂબ શોકનો માહોલ છે અને અમારા ઘરના જે મેમ્બર હતા એનો અમે શોક જાહેર કરીએ છીએ. અને ઘણા લોકો અમારા ફેમિલી મેમ્બર નહીં પણ ઘણા લોકો એમાં છે, એનો સંપૂર્ણ શોક અમે જાહેર કરીએ છીએ અને ભગવાન તેમની આત્માને શાંતિ આપે.
અરવલ્લી જિલ્લાની 3 મહિલાએ આ પ્લેન દુર્ઘટનામાં પોતાનો જીવ ગુમાવ્યો. મોડાસાના મૃતક નુસરત જહાં છેલ્લા 4 વર્ષથી પતિ સાથે લંડનમાં જ રહેતા હતા. ભારત પરિવારને મળવા આવ્યા હતા. પરત જવાની ટિકિટ તે કેન્સલ કરવાના હતા, પણ ન કરી અને મોત થયું.
લંડનથી એ બધા હજમાં જવાના હતા એટલા માટે આવ્યા હતા ને ઈદના હિસાબે રોકાઈ ગયા. અને પછી એ કહે છે હું ઈદ માટે રોકાવું છું ને પહેલાં તો કહે છે હું ટિકિટ કેન્સલ કરાવી નાખું, ફરી સવારે કીધું કેન્સલ કરાવી નાખું, પણ પાછું જવાનું વિચાર્યું. જેટલા બી લોકો મારે ગયા છે એમના પરિજનોને અલ્લાહ હિંમત આપે.
કેટલા સમયથી નુસરત જહાંબેન ત્યાં રહેતા હતા?
4-5 વર્ષથી ત્યાં છે. 4-5 વર્ષથી મારી છોકરી મારા જમાઈ ત્યાં લંડનમાં રહે છે.
જે plane crash થયું એમાં એક એવી પત્ની પણ સવાર હતી જેનું સપનું હતું પોતાના પતિ સાથે આખું જીવન ખુશીથી જીવવું, પણ એ સપનું જ અધૂરું રહી ગયું. અંકિતા પટેલના પતિ વસંત પટેલ લંડનમાં સ્થાયી છે. લગ્નના 6 મહિના જ થયા હતા અને અંકિતા ડિપેન્ડન્ટ વિઝા મેળવીને લંડન જવા ફ્લાઇટમાં બેઠી હતી, પણ એ ફ્લાઇટ ક્રેશ થઈ ગઈ અને સાથે જ ક્રેશ થઈ પોતાના પતિ સાથે રહેવાની તેની આશા.
એમના મેરેજ 14 ડિસેમ્બરે થયા હતા. 6 મહિનાની અંદર એમના વિઝાના બધા ડોક્યુમેન્ટ કમ્પ્લીટ થઈ ગયા હતા. મામા યુકે છે એટલે એ યુકે જઈ રહ્યા હતા. મામા ત્યાં યુકે સ્થાયી છે. હાલની પરિસ્થિતિ તો જોવા એવી પણ નથી, કંઈ કંઈ કહી શકાય એવી જ નથી. જોઈએ તો આપણે કંઈક થઈ જાય. અહીંથી અમે કાલ 7:30 નીકળ્યા હતા સવારે. એમનો લાસ્ટ મેસેજ 1:17નો હતો. એના પછી અમે જમવા બેઠા, જમીન બહાર નીકળીએ છીએ ને આવા સમાચાર મળ્યા છે.
આ દીકરીને જો, આનું નામ છે આંસી. એની બાબરી માટે એને દાદા દાદી પાસે મૂકીને એની માતા નેન્સી લંડન જવા નીકળી હતી. માતા પિતા બંને લંડનમાં નોકરી કરતા હોય, દીકરીને વડોદરા દાદા દાદી પાસે મૂકવા આવી હતી. આ નાનકડી આંસીએ પોતાની માતાની છત્રછાયા ગુમાવી છે આ પ્લેન ક્રેશના કારણે. તે માતા વગર નથી રહી શકી રહી, સતત રડી રહી છે. પણ આ માસૂમને કોણ સમજાવે કે તે તેની માતાને હવે કદી નહીં મળી શકે. એક દીકરો પોતાના માતા પિતાને એરપોર્ટ મૂકવા ગયો એ આશા સાથે કે તેઓ લંડન જશે અને તેમની દીકરીને મળશે, ખુશ થશે, આનંદથી રહેશે. પણ દુર્ભાગ્યવશ એ પ્લેન જ ક્રેશ થઈ ગયો અને એ દીકરાએ પોતાના માતા પિતાને ગુમાવી દીધા. સુરતના તરસાડીના અર્જુનસિંહ વાસદિયા, દિવ્યા વાસદિયાનું વિમાન દુર્ઘટનામાં દુઃખદ અવસાન થયું.
સવારે 4 વાગે અહીંયાથી નીકળ્યા હતા પપ્પાને એરપોર્ટ પર ડ્રોપ કરવા માટે. ને સિસ્ટરે મતલબ બહુ ટાઈમથી સિસ્ટર પર 3 વર્ષથી ત્યાં લંડનમાં હતી, તો પપ્પા લોકોની ઈચ્છા હતી કે ચાલો એકવાર મળી આવીએ એમ. તો પછી અમે લોકો આવી રીતના ત્યાં મળવા એમને એરપોર્ટ પર ડ્રોપ કર્યા. 12, 12:30 વાગ્યા જેવો પપ્પાનો મારા પર કોલ પણ આવ્યો હતો કે અમે લોકો પ્લેનની અંદર બેસી ગયા છે એમ. ને પછી અમે લોકો રિટર્ન થતા હતા અને એલએન્ડટી સર્કલ પાસે અમે જસ્ટ જમવા જ બેઠા હતા અને પછી મને આવું ન્યૂઝમાંથી મારા ફ્રેન્ડ થ્રુ અમને ખબર પડી. તો પછી મેં કંઈક પ્લેનનું મેં નંબર કન્ફર્મ કર્યો કે એ જ પ્લેન છે કે, તો પછી મને ખબર પડી કે એ જ પ્લેન છે. તો અમે રિટર્ન થઈને પછી પાછા અમદાવાદ ગયા સિવિલ હોસ્પિટલ પર, તો ત્યાં અમને જાણવા મળ્યું કે આવું તો બધા દુઃખદ બધાનું એ થયું છે.
આ પ્લેન ક્રેશમાં બનાસકાંઠાના એક દંપતીનું પણ મોત થયું છે. લગ્નના 7 મહિનામાં જ દંપતીને મોત મળ્યું. કમલેશભાઈ તેમની પત્નીને લંડન લઈ જવા ગામડે આવ્યા હતા. 10 દિવસ પરિવાર સાથે ખુશીથી રહ્યા. જાણે 10 દિવસમાં આખું જીવન તેમની સાથે જીવી ગયા.
પત્નીને પહેલી વાર લંડન લઈને જતા હતા, પણ ગંતવ્ય સુધી પહોંચ્યા જ નહીં.
અને દાપુબેન અને કમલેશભાઈ મારે ભત્રીજાના દીકરા, એનો ભાઈ શબ્દોના ભાઈ, હું એમના દાદા થાઉં.
હા, દાદા થાય.
શબ્દોન ભાઈ મારે ભત્રીજે, એનો ફાધર એવો. છેલ્લે ભાઈ અને કમલેશ એટલે મોમાના છોકરા હતા અને ભાઈ હતા અને કાકુ, મમ્મી ને પપ્પા. લગ્ન ગયા 11મા મહિનામાં થયા 14 તારીખે. અને બીજે ઓણે અને ભાઈ મને કઈ બીજા કઢાવીને રવાના થયા હતા. એટલે વાર્ષિક પેકેજ 35 લાખનો હતો કમલેશનો, વાર્ષિક પેકેજ 35 લાખનો હતો.
આ પરિવારનું દુઃખ તો કોઈ દૂર નહીં કરી શકે. જે ગયા છે તેમને પાછા નહીં લાવી શકે, પણ એક પ્રાર્થના કરી શકીએ કે આ પરિવારોને આવા કપરા સમયમાં ઈશ્વર શક્તિ આપે. Bureau report, VTV news.